ટ્રાફિક પોલીસો સામે બરબળતાનો આરોપ રાવપુરામાં ડીસીપીએ યોજી પત્રકાર પરિષદ કસ્તુરબાર પોલીસ કર્મીઓ સામે રક્ષાપાસ અને કાર્યવાહીની આપી ખાતરી વોડોદરા શહેરના સાજીગંજ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં કાયદાના રક્ષકો દ્વારા આજે કાયદો હાથમાં લેવામાં આવ્યો હોવાની અને પોલીસની છબીને લાંચન લગાડતી અત્યંત ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે વાહન પર નંબર પ્લેટ ન હોવા જેવી સામાન્ય બાબતે થયેલી રજજક બાદ પોલીસ અધિકારીઓ દ્વારા એક યુવક પર માનવીય અને પાશ્વી અત્યાચાર ગુજારવામાં આવ્યો હોવાના સનસની ખેજ આક્ષેપો થયા છે આ ઘટનાને પગલે સમગ્ર પોલીસ બેડામાં અને પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે નાયબ પોલીસ કમિશનર દ્વારા તાત્કાલિક પત્રકાર પરિષદ યોજી સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું છે પીડિત યુવકે કરેલા આક્ષેપો હૃદય છે તેના જણાવ્યા અનુસાર ટ્રાફિક પોલીસે તેની અટકાયત કર્યા બાદ પોલીસ વાહનમાં જ માર મારવાનું શરૂ કર્યું હતું ત્યારબાદ પોલીસ મથકે લઈ જઈને મદદનીઝ પોલીસ કમિશનર તથા અન્ય કોન્સ્ટેબલોએ તેને જાનવની જેમ દંડા વડે ફટકાર્યો હતો યુવકે પોલીસ પર ગંભીર આરોપ લગાવતા જણાવ્યું છે કે પોલીસકર્મીઓએ તેને જમીન પર સોડાવી તેની છાતી પર ચડી જઈને ગુપ્ત ભાગોમાં પણ ગંભીર ઇજાઓ પહોંચાડી હતી આ ઘટનામાં યુવકને શારીરિક અને માનસિક રીતે ભાંગી નાખવામાં આવ્યો હોવાનો દાવો તેના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે આ ગંભીર પ્રકરણમાં પ્રત્યાઘાત રૂપે યોજાયેલી પત્રકાર પરિષદમાં ઉચ્ચ પોલીસ અધિકારીએ ખાતરી આપી છે કે સમગ્ર ઘટનાની તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવશે તેમણે જણાવ્યું હતું કે પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ તેમજ ઉપલબ્ધ પુરાવાની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી રહી છે જો તપાસ દરમિયાન કોઈ પણ પોલીસ અધિકારી કે કર્મચારી કસુરવાર સાબિત થશે તો તેમની વિરુદ્ધ શૂન્ય સહિષ્ણુતા દાખવી કડકમાં કડક કાયદાકીય અને ખાતાકીય કાર્યવાહી કરવામાં આવશે લગભગ કાલે ત્રણ તારીખે ત્રીજી જાન્યુઆરીએ સાડા દસ વાગ્યાની આસપાસ નર્સિંગ હોમ ધારસા છે એ ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ એમનું રાબીદા મુજબ ના મોર્નિંગ શેડ્યુલ નું કામ કરી રહી હતી એ દરમિયાન કૌશલ જાટ કરીને જે વ્યક્તિ છે એ ટ્રાફિક નિયમનો ભંગ કરેલો એને મુખ્ય ત્રણ ત્રણ થી ચાર જે એમબીએક્સ અને એના રૂલ છે એ તોડેલા હતા અને મેઇન તો એની પાસે નંબર પ્લેટ વગરની એનું જે વ્હીકલ હતું બુલેટ એ નંબર પ્લેટ વગરનું હતું એને હેલ્મેટ નહોતી પહેરેલી એ ચાલુ વ્હીકલે મોબાઈલ પર વાત કરી રહ્યો સાથે સાથે એની જે બુલેટ નું સાયલેન્સર હતું એ મોડિફાઈડ હતું એટલે લગભગ ચાર ચારેક ચાર થી પાંચ અને પાછું એની પાસે લાયસન્સ પણ હતું પાંચેક પ્રકારના ટ્રાફિકના ના નિયમોનો ભંગ કરેલો હતો એટલે ટ્રાફિક પોલીસે એને રોકી અને કીધું ભાઈ તું સાઈડ બાપ બરાબર અને એના પછી આગળ ઘટનાક્રમ થયો પોલીસના કહેવાથી એને સાઈડમાં આવવાનું કીધું એને મને એ પોલીસને એને ના પાડી કે નહીં અમે લોકો કોઈ સાઈડમાં એને કાબે થયા નહીં અને પોલીસ સાથે ઘર્ષણ કર્યું ઉગ્ર બોલાચાલી કરી પોલીસ એને

એણે પોલીસ સાથે ઘર્ષણ શરૂ કર્યું હવે ત્યાં વધારે ઘર્ષણ શરૂ થાય અને વ્હીકલ પણ એનું લેવાનું જરૂર છે સાહેબ હતા એમને એમને પણ પણ અને ઉગ્ર બોલાચાલી થાય વધારે ઘર્ષણ થાય એ વિડીયો અમારી પાસે પણ છે તમે એનો તમે તમારી રીતે વેરીફાય પણ કરી શકો છો કે ઉગ્ર બોલાચાલી થતા પોલીસ સાથે ઘર્ષણનું સ્વરૂપ બગડતા ત્યાં ટ્રાફિક વધારે જામ થઈ જતા એને વ્યાસ સાહેબ અને એના ગનમેન ડ્રાઈવર બધા ભેગાથી અને એને ચોકી પર લઈ ગયેલા હતા બરાબર ત્યાં પછી એને સમજાવતા કારણ કે એ દરમિયાન એક ટ્રાફિક અવેરનેસ એક બીજો કાર્યક્રમ પણ વડોદરા શહેર પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું તો વ્યાસ ને ત્યાં પણ જવાની જરૂરત હતી તેમ છતાં પણ એ રોકાઈ અને શાંતિથી એને સમજાવી રહ્યા હતા કે તું તારા ડોક્યુમેન્ટ આપ અને તું પોલીસ સાથે શા માટે ઘર્ષણ કરે છે અને તું શાંતિ છે તારા જરૂરી ડોક્યુમેન્ટ અમને આપ નહીં તો અમે તારા વિરોધમાં કાર્યવાહી કરીશું તો એ છતાં એને તાબેના થતા એના માતા પિતા અને એના ભાઈને બોલાયો એના ભાઈ પણ એ જ ધમકી આપે કે અમે તારી વર્દી ઉતારી લઈશું તમારી વર્દી ઉતારી લઈશું અમે તમારે તાબે નહીં અમારી સાથે કોઈ માથાકૂટ ના કરશો આ આટલી બધી ઘર્ષણ બોલાચાલી થઈ એ દરમિયાન ઝપાઝપી થઈ ઝપાઝપીની અંદર એને જ્યારે ટ્રાફિક સિગ્નલમાં હતા ત્યારે પણ પોલીસ સાથે ઝપાઝપી કરતા પોલીસ મેનને પણ અહીંયા ઉજવડા થયા છે ને થોડીક સામાન્ય ઇજાઓ થઈ કે જેની અમે પોલીસે અમને જાણ પણ કરી ટ્રાફિક પોલીસે સાથે સાથે ટ્રાફિક ચોકી પર લઈ જવામાં આવ્યું ત્યારે પણ એ લોકો એના એના ભાઈ એની માતા પિતા આ ઉગ્ર બોલાચાલી અડચણ કામ અડચણ કરવાનું શરૂ કર્યું એ દરમિયાન એના ભાઈ પણ ઉગ્ર બોલાચાલી કરી અને પોલીસનું અપમાન પણ કર્યું અને પોલીસ સાથે ઘર્ષણ પર ઉતર્યા ત્યારે એના પિતાનું આઈ કાર્ડ પૂછવા જતા એના પિતાએ પણ ધમકી આપી કે હું પોલીસમાં છું પાછળથી ખરાઈ કરતા અમને માલુમ પડી કે રેલવે પોલીસ ફોર્સમાં કામ કરી રહ્યા છે નડિયાદમાં કદાચ એમની કામગીરી ચાલુ છે એના એનો ભાઈ જે પોલીસને ધમકી આપી રહ્યા હતા પોલીસ સાથે ગેરવર્તન કરી રહ્યા હતા પોલીસના કામમાં અડચણ કરી રહ્યા હતા એમને એમનું પણ દિસ્ટ અમે ખરાઈ કર્યું તો એના વિરુદ્ધમાં ચાર ગુના દાખલ થયેલા છે એ ગુનાની માહિતી હું આપણે આપું પોલીસ અંદર ગુનો દાખલ થયેલો છે પ્રોહીનો મારી પોલીસ સ્ટેશન સ્ટેશનમાં પણ પ્રોહી ગુનો દાખલ થયેલો છે સાથે સાથે રેલવે પોલીસ માં પણ એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે એટલે કે આ પરિવારનો જે સભ્ય છે એ પણ પોલીસ સાથે જે ઘર્ષણમાં ઉતર્યા હતા પોલીસને કામમાં આગળ જે આજે જાટ પોષો છે એના વિરુદ્ધમાં આપણે જે MBA પ્રમાણેની કાર્યવાહી કરતા હતા એ લોકોએ ના પાડી કે ના તમે આમ ના કરશો અમે તો હરી વરજી ઉતારી લઈશું એમ કરીને પોલીસ સાથે ઘર્ષણ કરતા. પછી પોલીસની પણ અમે લોકોએ અમારી ટ્રાફિક પોલીસને પણ સાંભળ્યું અને બપોર પછી અમને મેડિકલ લીગલ અરજી પણ એ લોકોની મળી કે એ વ્યક્તિ જે કોસો જાડો તો દવાખાનામાં દાખલ થયા તો એની પણ અમે અરજી લીધી અને અમારો પણ પોલીસ તરફથી ગુનો દાખલ કરે છે બિલકુલ ગ્રાહ્ય નથી રાખતી કારણ કે અમારી પાસે અત્યારે હાલ એસએસજી હોસ્પિટલનો મેડિકલ નો કરેલો રિપોર્ટ છે જેની અંદર ડોક્ટર એવું લખીને આપે છે એક્સરે વિભાગ છે ઓર્થો વિભાગ છે સર્જરી વિભાગ છે એ સીટી સ્કેન પણ કર્યું એની ડિટેલ તપાસ કરી આરોગ્ય વિભાગ દ્વારા સરકારી હોસ્પિટલ દ્વારા નો એબનોર્મિટી ડિટેક્ટેડ કોઈ પ્રકારની એવી ગંભીર ઈજાઓ થઈ નથી પોલીસની કોઈ પ્રકારની ઈજાઓનો રિપોર્ટ મેડિકલ રિપોર્ટ નથી આ જયારે અમદાવાદની અંદર ઘટના બની હતી ત્યારે પોલીસે બોડી ઓન કેમેરાનો ફૂટેજ છે જે પણ પુરાવા પુરાવા જરૂરી તમને જરૂર પ્રોવાઈડ કરીએ છીએ અત્યારે આપણે આપું છું જે નર્સિંગ હોમ ચાર રસ્તાના સીસીટીવી ફૂટેજ છે મેડિકલ રિપોર્ટ છે સાથે સાથે બોડી વન કેમેરામાં શું સંભળાઈ રહ્યું છે એ બહુ ક્લિયર છે જ્યારે પણ પોલીસ ચાર રસ્તા પર ઊભી હોય છે ટ્રાફિકના નિયમોનું પાલન કરાવડાવતી હોય છે. એ પણ ત્યાં એવા કેઓટીક સિચ્યુએશનમાં એમના મનને શાંત કરીને ઉભી હોય છે. ઘણી વખત એવા નોટોરિયસ અને ઉગ્ર સ્વભાવના વ્યક્તિ આવતા હોય છે તો નાની મોટી બોલાચાલી થતી હોય એ માનવ સ્વભાવ છે. છતાં પણ પોલીસે ખૂબ સંયમ રાખીને પ્રયત્ન કર્યો અને પોલીસ ચોકી પર લઈ જઈને પણ સમજાવવામાં આવ્યો કે એને ડોક્યુમેન્ટ્સ આપી દે વેરીફાઈ કરીને એના વિરુદ્ધમાં નાનો એમ બી એકનો ગુનો છે એ પ્રકારની કાર્યવાહી કરી અને અમે એને સમજાવવામાં પણ છતાં પણ ઉચ્ચ અધિકારી પણ એમને માથાકૂટ કરી પરિવારને પણ પરિવાર સાથે પણ પણ અમે એમને એમને સમજ કરી રહ્યા હતા છતાં પરિવાર પણ સમજતો પરિવારનો પણ એવો જ બેકગ્રાઉન્ડ અમે અત્યારે ચકાસો તો લાગ્યું કે આ ઘણા બધા ગુનાઓમાં પરિવાર પણ સંકળાયેલો છે તો આ પોલીસને પણ ક્યાંક આપણે સમજવી જોઈએ પોલીસ પણ એટલું સંયમ રાખે છે અને આપણે એને સમજવું આ ગુનાઓની અંદર કેટલા ગુનાઓ આવા છે કે જેની અંદર એને ક્લીન ચીટ મળી જાય છે એવા છે કોઈ ગુનો અત્યારે હાલ તો અમારી પાસે ખાલી ચાર ગુનાઓની ડિટેલ આવેલી છે ક્યાં ક્યાં શું શું તપાસ થઈ છે શું છે આગળના તપાસ થશે એમાં યુવકનો સીધો આક્ષેપ છે એટીપી સાહેબે પ્રાઇવેટ પાર્ટ પર માર માર્યો છે તો આ દિશામાં તટસ્થ તપાસ થશે કે નહીં બિલકુલ તટસ્થ તપાસ થઈ રહી છે કારણ કે આ તપાસ છે રામપુરા પોલીસ સ્ટેશન ના સિનિયર પોલીસ અધિકારી કરી રહ્યા છે સાથે સાથે મેડિકલ રિપોર્ટ શું કે છે એ પણ બહુ મોટી મોટી વસ્તુ છે એના આધારે તપાસ

ડોક્ટરના ક્લીન સર્ટિફિકેટ અમારી પાસે છે. ત્રણ ડોક્ટરોએ સર્ટિફિકેટ આપે છે. સર્જરી વિભાગે આપે છે. તો ખબર નહીં પણ સ્થળ પર હાજર જ્યારે એના વિડીયો જે બતાવી રહ્યા છે ને એમાં એને ગંભીર માર લાગેલો ક્લિયર દેખાય છે. એ બાબત શું કહેશો? હું ડોક્ટરના રિપોર્ટને સાથે તમારી સાથે રજૂ થઈ છું કે ડોક્ટર જે કહી રહ્યા છે સરકારી ડોક્ટર જે કહી રહ્યા છે એ આધારે એવી કોઈ જબરદસ્ત એને કોઈ ઈજા નથી થઈ.

કોઈ પોલીસ પાસે કોઈ પ્રકારની સત્તા નથી કે કોઈને મારી શકે અને જો મારવું હોય તો એની વેલિડ રીઝન પણ આપશે એ તપાસનો વિષય છે જ્યારે તપાસ થશે કે પોલીસ શા માટે ડંડા માર્યા છે તો પોલીસે માર્યું છે કે નથી માર્યું એ એ તપાસનો વિષય છે એક જ આ એક તપાસનો વિષય છે અમે રીઝન શોધીએ ને હા પોલીસ પાસે સીઆરપીએફ માં સત્તા છે કે જરૂરી બળનો ઉપયોગ કરી શકે બળનો ઉપયોગ કરી શકાય પણ આવી રીતે એને પગે પણ ઈજાઓ છે, હાથ પગ પણ ઈજાઓ છે, બેક પાર્ટ પણ પણ ઈજાઓ છે. આ બધી ઈજાઓ સામાન્ય ઈજામાં તમે કહું છું કે આ સામાન્ય ઈજા છે. હું મારી પાસે કોઈ સત્તા છે જ નહીં કે હું કહી શકું કે આ સામાન્ય ઈજા છે. મેડિકલ ડોક્ટર કહી શકે. હું એક્સપર્ટ નથી. ડોક્ટર એક્સપર્ટ હોય. ડોક્ટરના રિપોર્ટના આધારે પોલીસ તપાસ કરે. મુખ્યત્વે મેડમ વાત છે કે જ્યારે ટ્રાફિક શાખા જ્યારે કામગીરી કરતી હોય છે. જો આવું ઘર્ષણ થાય તો ટ્રાફિક પોલીસે પહેલા જે કાર્યવાહી કરવી જોઈએ. મારવાની જે વાત છે એ આક્ષેપ થયા છે. હું પણ માનું કે આક્ષેપ છે પરંતુ જયારે ગંભીર રીતે ઈજા એના જે વ્યક્તિ છે તેની પર દેખાઈ રહ્યા છે તો મારી કેવી રીતે શકે કારણ કે કાર્યવાહી કરવી છે તમે પોલીસ ની કાર્યવાહીમાં દખલ કરી રહ્યા છો ગુનો નોંધી શકે છે ત્યારે પહેલા કેમ ગુનો નોંધ્યો અને જયારે આ વિડીયો વાયરલ થયા પોલીસ ઉપર જયારે આક્ષેપો છે ત્યારે કેમ ફરિયાદ છે ફરિયાદ તો આવી જ છે બનાવ બન્યો છે સવારે ફરિયાદ દાખલ થઈ છે ત્રણ વાગે એટલે વિડીયો વાયરલ થતા બાદ ફરિયાદ કરો. ના એવું નથી. એક એક મોટો સડક સંવેદના કાર્યક્રમ હતો જે ખુબ મોટા પાયે થઈ રહ્યો હતો. પોલીસને ત્યાં પણ એમની હાજરી જરૂરી હતી. કે ઘણા બધા લોકો અને ઘણા બધા રિસોર્સિસ ત્યાં લાગેલા હતા. કે પણ જવું જરૂરી હતું. ત્યારબાદ એ લોકોને સમજા એ લોકોને પણ એ લોકોના માતા પિતાને પણ આવી રહ્યા હતા. કારણ કે એમના પણ ડોક્યુમેન્ટ અમારે વેરીફાઈ કરવા હતા. મેમ કયા કયા ડોક્યુમેન્ટ કરે છે એનું બેકગ્રાઉન્ડ શું છે? એ અમે ડિટેલમાં તપાસ કરી કે એ શું કામ કરે છે? એનું શું બેકગ્રાઉન્ડ છે? અત્યારે હાલ તો બેંક માં કામ કરે છે એટલું ધ્યાને છે પણ છતાં પણ એની કોઈ બીજી શું એક્ટિવિટી છે તપાસવા એના ફાધર ની ઉપર કે એના મધર ઉપર કે જાતે એ ભોગ બનવાની ઉપર કોઈ ગુનાહિત ઇતિહાસ છે મેં આપને કીધું ને એના ભાઈ નાનો ભાઈ છે એના માતા પિતા ને એના ભાઈ ના વિરુદ્ધ માં ત્યારે આ બની બરાબર ત્યારે ગ્રાઉ કેમ નહી લાગે એટલે કે ગ્રાઉ પૂરા લઈ ગયા સપોઝ કે સૌ નજીક નો એની પાસેથી ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરવા તો એટલા માતા પિતા બોલાય ને કે તમારા બાળક નું ડોક્યુમેન્ટ્સ લાવો સમગ્ર ઘટના ક્યારે ખબર પડી આ મેં તમને આખો ઘટનાક્રમ કીધો છે રાવપુરા પોલીસ સ્ટેશન પાસે આવ્યું તમે આખું ઇન્વેસ્ટિગેશન માં બહુ ડિટેલ ના કરશો કોઈ મેડમ મીડિયા નું કામ છે સ્પષ્ટતા હું આપને સ્પષ્ટતા જાણવાની બાર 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 સાડા બાર ની ટિકટ જાણવા હું તમને કઉ છું બાર સાડા બાર ની આસપાસ પોલીસ ની ખબર પડી રહી ગયા એ ટ્રાફિક નો વિષય છે પહેલા ટ્રાફિક નું ડિટેલ લઈ જે જે બે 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 પાર્ટી છે બરાબર બે પાર્ટી છે ટ્રાફિક પોલીસ ચોકી પણ હોય છે ને એ પણ કાર્યરત છે ને અહીંયા ટ્રાફિક ને પણ પોતે સમજવું પડે કે શું ઘટના થઈ એસીપી સિનિયર ઓફિસર છે એ પણ સમજે ને કે મારી સાથે અમારા પોલીસ સાથે શું બનાવ થયો છે સામે વાળા સાથે શું બનાવ થયો જો કોઈ ક્રાઇમ બન્યો હોય તો અહીંયા લાવે ને બરાબર જ અહીંયા બે પક્ષ તો સાંભળે ને આપણે પણ કોઈ નાની મોટી એ મેડિકલ સર્ટિફિકેટ હજુ કયો એ નક્કી થશે ને ભાઈ